નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/01/2025, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 580થી ઊંચો ભાવ 638 રૂપિયા, ચણા 1000થી 1220, બાજરો 410થી 460, તુવેરની વાત કરીએ તો 1100થી 1692 રૂપિયા, અડદ 1400થી 1620, મગફળી ઝીણી 830થી 1045, મગફળી જાડી 810થી 1145, ધાણા 1150થી 1551, સોયાબીન 750થી 835, તલ 1500થી 2280. જીરુની વાત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4200 રૂપિયા, એરંડા 1170થી 1223, જુવાર 800થી 840, મગ 1430થી 1781, તલકાળા 4670થી 4670. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1545 રૂપિયા, મગ 1100થી 1435, અડદ 800થી 1525, ઘઉં 570થી 675, ચણા 1100થી 1253, મગફળી ઝીણી 900થી 1225, મગફળી જાડી 850થી 1120, અજમો 2175થી 5190, એરંડા 1150થી 1228. તુવેરની વાત કરીએ તો 1000થી 1370 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 540 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4345 રૂપિયા, તલી 1985થી 2250, લસણ 1500થી 3700 રૂપિયા, ધાણા 1200થી 1250. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1200થી 2022, તલ કાળા 2600થી 3950, ઘઉં 500થી 610, ઘઉં ટુકડા 511થી 675.
ચણા 800થી 1230. તુવેરની વાત કરીએ તો 900થી 1530 રૂપિયા. મગફળી જાડી 850થી 1165. લસણ 3250થી 3250. સોયાબીન 755થી 814. ધાણા 800થી 1290. મેથી 900થી 900 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4330 રૂપિયા. વરિયાળી 1245થી 1245. રાઈ 900થી 900 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 560થી ઊંચો ભાવ 644 રૂપિયા. ઘઉં ટુકડા 580થી 700 રૂપિયા. કપાસ 1251થી 1496. મગફળી ઝીણી 701થી 1126. મગફળી જાડી 601થી 1141. કલંજી 1700થી 3631. એરંડા 1131થી 1286. તલકાળા 2100થી 4876. તલ 1700થી 2451. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 4451 રૂપિયા. ધાણા 800થી 1621. ધાણી 1100થી 2051. મકાઈ 531થી 531. ડુંગળીની વાત કરીએ તો 116 રૂપિયાથી 416 રૂપિયા. ચણા 1000થી 1246. અડદ 1111થી 1581. મગ 1201થી 1811. તુવેરની વાત કરીએ તો 1100થી 1681 રૂપિયા. સોયાબીન 731થી 821. વાલ 741થી 1261. રાઈ 1241થી 1241. ચણા સફેદ 1100થી 2326. રાયડો 1001થી 1001. લસણ 1251થી 3201. વટાણા 421થી 611. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.